હાશ ગા માતા, તમે જડી ગયા મને, સારું કર્યું. ડોલીને હાથમાં નથી આયા ને. વાહ વાહ. હાલો હવે ઘીરે, હાલો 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 ઘીરે, હાલો હાલો ગા માતા હાલો હાલો.
અરે ગા માતાના દીકરા, પૈસા લાય.
કા સીના
આ ખબર મને છેતરીને લઈ જાય ને, પૈસા લાય.
કોણ લઈ ગયું?
તું આ ગા ખબર ગા બટકાડી મને.
ક્યારે? એ તે ગા તારે લઈ જવી જોઈએ ને તને તો કાકા.
મારે ગા નથી જોતી, મારે ગા નથી જોતી, મારે પૈસા લાય, પૈસા જ લાય.
કા હવે ગા કેમ નથી જોતી?
નથી જોતી મારે ગા, પૈસા લાય.
કા નથી પૈસા ભાઈ ચાર
હાલ પૈસા એક અડાડ દે, પૈસા લાઈને કર.
ગા માતા મને મારે હે.
મારવાનો દીકરો એ કઈ નહીં આડા ફરે, પૈસા લાય. હાલ
એ 4 મહિના પૈસા થાય એવું જ નથી.
દૂધ નહીં હે.
અમથી દીધી હતી કાકા, પોર ખાતી એક એક ગાડી.
હાલ મારે ઘરે બાંધ ચાલ, 4 મહિના હાલ હાલ બાંધ જા, મારે ઘરે બાંધ હાલ હાલ બાંધી જા.
એટલે
હાલ 4 મહિના પૈસા થાય તે લઈ જજે ગા પાછી. હાલ હા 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 તે દી લઈ જજે.
4 મહિના પૈસા થાય તેથી લઈ જઈશ હું.
હાલ બાંધી, હાલ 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 હું હાલ હાલ બાંધ, હાલ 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 હાલ.
હાલ હાલ એ જો મારશે એમ તું એમ કરીમાં, તું એમ કરીમાં.
ઈ ભલે મારે મને, તું હાલ પૈસા મારે બૂસ મારી ગયો છો ને પાછો બૂસ મારું.
હાલ હાલો ગા માતા હાલો. હા બસ હાલો હાલો હવે હાલો.
હાલ બાંધ બાંધ, હાલ મારે ઘરે બાંધ જા. 4 મહિના હું દેવી જ નથી, ખબર પડે ને તને. જો ભુરિયા, જ્યાં સુધી તું રહ્યો ને મારે પૈસા ન દેતા હોય ગાનું દૂધ આપણે પીવાનું થાય.
હા હા
હાલ બાંધ દે કિલે બાંધ, હાલ બાંધ બાંધ બાંધ, હાલ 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 બાંધ.
હાલ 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 બાંધી દો. હાલ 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 હાલ. આમ જો ઓલા ખીલે જવાનું છે આપણે, ઓલા ખીલે હો.
હા આઈ બાંધ દે, આઈ કિલો જોઈએ રહ્યો.
આમ જો આ ગા માતા છે.
હા તે મેં ક્યાં ના પાડી, પૈસા દઈ દે ને ગા લઈ જા.
હાલ હાલ તમ તાર. હા તે વાંધો નહીં, હાલ હાલ. તું કેટલાક દી બાંધે છું જોવું જ છું.
બરોબર, આપણે આ ગાનું દૂધ ખાવાનું થાય લે હાલ.
હે
હા પૈસા દઈ જા પણ લઈ જજે.
હા તે વાંધો નહીં, ખા ખા દૂધ ખાઈ લે
તમતા તાર તું કે ને મારે 4 મહિને થાય એવું સીઝન આવે, 4 મહિને બાદ.
તે વાંધો નહીં ડોલી.
હા તો જા તમ તાર નીકળ હાલ હવે. હાલ એ હામું ન જોવું, આમ નીકળ. એ 4 મહિને વાત જઈ.
હે
હા હા એ 4 મહિને જવા જવા દે. મારો દીકરો હજી પૈસા ને બૂસ મારવું પાછો વરી વરીને જોતો જાય, કમાડ આડું કરતો જાય.
ઓ નહીં નીકળી જાય.
લાય હવે આને દોય લઉં એટલે જામો પડે જાય. અરે
મારો બેટો મારી ગાનું દૂધ દોયલી છે. આહા,
આહા, તમ તારે તું ગમે એમ કર, 4 મહિના સુધી તારું દૂધ મારે જ લેવાનું છે, ભુરિયાને દેવાનું જ નથી.
મારા દીકરે આખી ડોલ ભરી લીધી. આજ ભલ ભરી લીધી, કાલ તું જો ડોલી, કાલ જવા દે, કાલ મને જવા દે.
આખી ડોલ ભરી દીધી છે ગાયે. પૈસા નો દેતા હોય રેડી છે અને હાસવી છે ને વાહ વાહ જેવું કાંઈ દેવું જ નથી, ગાય નથી દેવી હવે પાછી, ભલે એ જે કરવું એ કરી લે.
ડોલી તું ભૂરિયાને ઓળખતી નથી. ભૂરિયાની ગાનું દૂધ ખાવું તને વહમું પડી જાય છે. જય ગા માતા, જય ગા માતા, જય ગા માતા. આ તારો ભૂરિયો આવી ગયો. ઉપાધિ કરીમાં આણે એમણે ડોહલીનું ખસકાવી.
હાલે હાલે ગા માતા, ખાવા માંડો ખાવા માંડો. ગા માતા, આ તારો ભૂરિયો છે, ભૂરિયો. હાય, ડોલ ભરાઈ ગઈ આખી. વાહ વાહ વાહ. હે ગા માતા, આવી નથી ડોહલી. ડોહલી આવતી લાગે છે. હા, જા જા, દોઈ લે દોઈ લે, આ દોઈ લે, તારી ખબર પડે. હે જા
લાય લાય ધીરે જાવ, ગાય આવી ગઈ છે અને દોવાની બાકી છે. હા,
ડોલી, તું દો, હું જોવાયો છું. આ તું કેવી દોહે?
આમાં કોઈ દૂધ નથી આવતું, આનું કરવું શું? કાલ આખી ડોલ ભરીને દીધું ને આજ બીજું દૂધ નું આવ્યો, વારો વિના રાખશે.
કા કા દોઈ લે દોઈ લે. હા, આજ વારુમાં દૂધ ખાવું કા? ખાઈ લે ખાઈ લે, લઈ લે.
એ ભાઈ કરી આ ભૂરિયા મજા એક ટક દૂધ ભર્યું ને આ ફેર ન વાતો. આમાં ભૂરિયા પૂછવા જવું જોઈએ મારે કાંઈક આનું કાંઈક ભૂરિયાને ખબર હશે કેટલા દી દોવા દે ને કેટલા જ નથી દેતી.
એટલે આ ડોલી કયો કા માર પાસે આવવાનું કીધું. લાય કયો કા બહાર જઈને બેસી જા.
એટલે કા ભૂરિયા, અય આ શું કરે?
આ ડોલી બે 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 બેઠો ભલા મને વાડીએ જાવું તું પણ.
એટલે એમ નહીં, ઓ ગા તાર નહીં કાયમ દોવા દે હે ગા
એ હા, કાયમ દેતી જ તી ને.
તે મજો આમ આટલો બધો ખુશ કામ દેખાતો
<laughs> એવું નથી, વાડીએ મારે બધું કામ થઈ ગયું આજ.
હે?
હા,
કોઈ હે નહીં તાર બાપ
ના ના, કોઈ નથી, કોઈ ના.
હે? તો આ ગા કેમ નથી દોવા દેતી એમ કહું તને?
એટલે નો દોવા દે એમાં મારા પાસે શું આવે? એક તો કાકા મફત તું લઈ ગયો છો, પૈસા દઉં તો તું મને ગા પાછી દઈશ, અને પાછો મારી પાસે આવીને પૂછે ગા કેમ દવા નથી દે.
એટલે પણ એમ નહીં, તારી પાસે હતી એટલે તને ખબર હોય કે ન હોય. ક્યાં કાલ આખી ડોલ ભરીને દૂધ કાઢ્યું, આજ ન કાઢ્યું, તારે એકાદ ટક જ દોવા નથી દેતી એવું નતું ને કા?
હા, તે આજે કાઢશે જા. હે ના, એ મારી ગા બે ટક દોવા દેતી હતી, ડેરીએ પૂછ્યા પેલા જા.
એમ તો મજે શું વાંધો છે?
હા, કાંઈ નો વાંધો હોય એને ડોલી નજર બજર લાગી જાય. આમ જો એ આ ભૂરિયાની ઘાસ ગોતવા જાય તો એવી ગા ન ચડે.
એમ?
હા, નજર લાગી હોય, બોલા માણા નથી કહેતા ગૌઠિયા કે નજર ઉતારવી પડે તો અમું આવી જાય, એવું ન હોય.
હા, તો એમ નહીં, નજર ઉતારવી જ પડશે.
હા, નજર ઉતારી નાખ, તારા ભાગમાં દૂધ આવી જ જાય.
એમ? હવે શું આવે અત્યારે? હવે ફાકા સાંજે વાત, બીજું શું હોય હવે?
નજર બજરનું કરીને કમ્પ્લીટ.
હે?
હા,
હા, નજર તો ઉતારી નાખું, પણ હવે તો દોવા સવારે દીશે ને હવે.
દોવાઈ દે, તારે એવું લાગે તો.
એમ?
હા, જોઈ લેજે.
તો લાય હું ટ્રાય જ મારું, અખતો ખરો.
હા, દોવાઈ દે, નજર ઉતરી જાય એટલે તરત દોવા દઈ દઈશ.
એમ?
હા,
હા, લાય જવા દે.
લઈ લે લઈ લે, નજર ઉતાર, મરસા ઉતાર, લીંબુ ઉતાર, દીશે દોવા લઈ લે. માગ્યાનો મફતમાં લઈ ગયો.
મરતા બરતા બધું સોરીને લઈ આવ્યો અને હવે નજર ઉતારી, નજર ઉતારી વિશે એટલે ભૂરીઓ કહે છે ને કે દૂધ આવી જાય જોવા દે. આ મજી કોકને નજર તો લાગી જ જાય છે. એ હવે જેની નજર લાગી હોય ને એને આ ચાલે. આને બધું ક્યાં ને હવે દોઈ લેવી છે ગા. હવે તો દોવા દે, હવે નજર આપણે ઉતારી નાખી. એ ખાંડ લેતો આવું હો. હા હા, હવે તો નજર ઉતારી લીધી, હવે તો દોવા દે. દૂધ વિના નો હાલે, ખાવું જોઈએ એમાં થોડું હાલે છે.
નજર ઉતારી, નજર ઉતારીને દો દો દો, એમ તારી ડોહી નો ગા દોવા દે.
હા હા, ઓય બાપા, હા હા બાપા, આ ઝાડુ ભાંગી નાખ્યું મારું. હા હા હા, આ ભૂરિયાની ઘાસ એક નજર લાગી, શું છું શી ખબર. ઓય ઓય બાપા, લાય આ ધોઈ એ નથી હવે.
એ પાટું દેવી, પાટું દેવી, વાહ વાહ વાહ, જાવો પડી. ઓય બાપા, આહા, ભલે હું પીડ્યો પણ ડોહલી મારી પાસે જ આવશે પાછી. હા હા, મને લાગ્યું છે પણ ડોહલીના તો દાંત કાઢી નાખ્યા. લાય કાયો કા ઓટે થઈને પઈ જાઉં.
હા, હવે બાપા નથી જોઈ, હવે લઈ લઉં દોઈ. લાય ભૂરિયા પાસે જવા દે હવે. ઓય ઓય ઓય.